ને આજે હું છોકરીનું દૂધના પૈસા બી નથી કાઢી શકતા ને, તો મેં કાળી ચા બનાવીને રોટલી સાથે મારી છોકરીને ખવડાવવું પડે છે મારે, જેથી કરીને કોઈની પાસે માંગી બી નથી શકતી હું.
એટલે આજે તમારી નાની દીકરીને દૂધ પણ નથી પીવડાવી શકતા તમે?
દૂધ પણ નથી પીવડાવી શકતા, એટલી પરિસ્થિતિ ખરાબ છે કે એક ટાઈમ હું મારી છોકરીને દૂધ પણ નથી લાવીને ખવડાવી શકતી છું.
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં.
મને રોવું એ આવે છે કે મારા ઘરવાળા ઉપર કાંઈ ધંધો નહીં.
તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
પ્રજાપતિ ચંદ્રકાંત માધવરાવ.
અને તમારું બેન?
મુન્નીબેન ચંદ્રકાંત પ્રજાપતિ.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
અમે ચાર જણ છે, મારી બે બેબી છે અને હસબન્ડ વાઈફ.
તો શું તકલીફ છે હાલમાં?
હાલમાં મારે એવી તકલીફ છે ભાઈ, મારે ખાવાના નથી. મારા છોકરીને બે વાર એડમિટ કરીને તો મારે ઓસીનું પાસીનું કરીને મારે ફી ભરવી પડી છે. મારા ઘરવાળા દિવ્યાંગ છે એટલે મારું કોઈ, મારા મમ્મી પપ્પા નથી, મારા સાસુ સસરા નથી, તો હું કોને કહી શકું સર? પણ મારી છોકરી નાની છે એટલે જાય નહીં શકું, અને હું મૂકીને જાઉં તો પિશાબ પાણી બધું કરે તો કોણ કરે મારી છોકરીને?
એટલે અત્યારે તમે પણ કામ કરવા નથી જતા?
હું અત્યારે હું પણ નથી જઈ શકતી. મારે અત્યારે મારા ફેમિલીમાં બી કોઈ નથી, તો હું કોઈની પાસે મદદ માંગી શકું? સૌથી વધારે તો મારે ઉધાર લાવીને મારે મારું ઘર અત્યારે હું ગુજરાન ચલાવું છું. હું કિલો પણ નથી લાવી કરી શકતી. હું 20 રૂપિયાનું તેલ અને લોટ એવું લાવીને મારું અત્યારે અમે ગુજરાન ચલાવીએ છીએ. અમે અત્યારે
એટલે 10-10 રૂપિયાની વસ્તુ લાવીને ઘરનું ગુજરાન ચલાવો છો?
અત્યારે 10-10 રૂપિયાનું લાવીને હું મારું ગુજરાન ચલાવું છું. અત્યારે મારી છોકરી એડમિટ કરી હતી ને, મારી પાસે બુટ્ટી હતી, એ મેં બુટ્ટી વેચી નાખી ને બે વાર એડમિટ કરી તો એકવાર જે ડૉક્ટરો ઓળખતા હતા છોકરીને એમાં દવાખાને, એ સર લોકોએ અમને મદદ કરી અને માફ કરાવી હતી.
એટલે તમારી દીકરીનું દવાખાનું આવ્યું હતું એટલે તમે તમારી કાનની બુટી વેચી દીધી સોનાની?
મારી સોનાની બુટ્ટી હતી, એ મેં વેચીને બે વાર દાખલ કરી.
એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે બેન તમારી,
મારી બહુ પરિસ્થિતિ ખરાબ છે સાહેબ. એટલે તો ભાઈ તમને મેં ફોન કર્યો, જેથી કરીને મારા ઘરવાળા ગલ્લો મૂકી આપે તો મારું ગુજરાન ચાલી શકે. છોકરી મોટી થાય પછી મારે કામ તો કરવાનું મન થાય, પણ છોકરી નાની તો હું કેવી રીતે ચલાવી શકું? પહેલાં હું જાતી હતી ઘરકામ કરવા, પણ મારે હચાવનાર કોઈ નહીં. એક છોકરી છે મારે, તે ભણે પાછી, કોઈ છે બી નહીં તો કોઈની પાસે અમે મદદ માંગી શકીએ.
જે કોઈનો સપોર્ટ પણ નથી.
આ તો કોઈનો સપોર્ટ નહીં. આ તો અમે તમારો વિડીયો જોયો અને નંબર લીધો કે ભાઈ અમને મદદ કરી શકે એમ, મારા ઘરવાળાને ગલ્લો મૂકી આપો ને મને અનાજ પાણી ભરી આપો, જેથી કરીને મારું ગલ્લો ચાલુ થઈ જાય તો ગુજરાન અત્યારે હકાવીએ.
પ્લીઝ પહેલાં તો તમે બેન રડો નહીં, આજે અમે તમને ચોક્કસથી મદદ કરીશું અને પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં બેન.
કેમ કે અમારું કોણ સહારો, કોણ મદદ કરનારું? હાજા હોય તો કોઈ એમ કે ફેમિલીમાં ભાઈ બેન હોય તો આપણે એમ કે બેન મને મદદ કરજે, કોઈ જ નહીં સર. તો કોની પાસે માંગીએ અને કોની પાસે એ કરીએ અમે?
એટલે આજે મમ્મી પપ્પા, ભાઈ કે બેન કે કોઈ નથી,
કોઈ નહીં કોઈ નહીં.
કોઈ નથી અમારે.
તો અત્યારે ઘર ગુજરાન કઈ રીતના ચલાવો?
આ છૂટક મજૂરી બાકી રાખે છે ગામમાં ભાડામાં.
અમે આ ગામમાં આવ્યા.
એટલે ગામમાંથી છૂટક મજૂરી કરીને બાકીમાં લઈને ઘરનું ગુજરાન ચલાવો છો.
હા હા, એ ધીમે ધીમે કરે. છોકરી તો ક્યાંય જવાય નહીં સાહેબ. આ ઘર ભાડા ઉપર હજી 2 મહિના ભાડું બાકી છે
એટલે આ ઘર ભાડાનું છે.
ભાડાનું.
ભાડાનું ઘર છે,
કેટલું ભાડું છે આમનું?
હજી
1000 રૂપિયા ભાડું છે.
1000 રૂપિયા ભાડું છે અને 2 મહિનાનું ભાડું પણ બાકી
1000 રૂપિયા
કેવું ભાડું છે,
છે.
ભાડા બાકી છે અમારે 2 મહિના.
બહુ તકલીફ સાહેબ. શું કરું ભાડું કોને કરીએ સાહેબ?
કેમ રડો છો, શું થયું?
પરિસ્થિતિ સાહેબ એ છે, શું કરું?
એટલે શું પરિસ્થિતિ છે?
ઘર ચલાવવા માટે ધંધો આવક નહીં, પૈસા નહીં એટલે સાહેબ તકલીફ.
એટલે ધંધો નથી એટલે તકલીફ પડે છે.
હા સાહેબ, ધંધોની આવક નહીં એટલે તકલીફ હોય છોકરા માટે સાહેબ. લાવી નાખી છોકરા ખાવું ખબર નાખી.
જે છોકરાને જરૂરિયાત વસ્તુ હોય તે લાવી નથી શકતા સર.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં, એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે બેન.
હા સાહેબ, શું કરે સાહેબ, કોને કહીએ સાહેબ?
બહુ પરિસ્થિતિ ખરાબ છે ભાઈ. આ તો તમારો વિડીયો જોયો અને ભગવાનને પ્રાર્થના કરતા હતા કે મારા ઘરવાળાને મદદ કરે અને અમને ગલ્લો મૂકી આપે તો મારું ગુજરાન અત્યારે ચાલે. અત્યારે મારાથી મજૂરીએ જવાય નહીં દાડીએ કે હું મજૂરી કરી શકું, ચાલી નહીં શકે. હું મારા ઘરવાળાને કહું કે ચાલતી થઈ જાય પછી હું ઘરકામ ગમે તે કામ કરીને હું તમારું આપણું ગુજરાન ચલાવશું. પણ અત્યારે કોઈ નહીં સર મારું.
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં, પ્લીઝ પહેલાં.
ની મમ્મી હોય તો મમ્મીને કહી શકીએ, મમ્મી પપ્પા મને હું કોને કહેવા જાય?
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં. આજે અમે તમારા ભાઈ બનીને તમને મદદ કરીશું. આજે તમારો કોઈ ભાઈ તો નથી, પણ આજે અમારી પૂરી ટીમ ભાઈ બનીને તમને મદદરૂપ બનશે અને તમારા સાથે ખડે પગે ઊભી રહેશે. પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં. આજે અમે પણ સમજીએ છીએ કે તમારા હસબન્ડ દિવ્યાંગ છે. આજે તમારી દીકરીની તમે દવા કરવા માટે તમે તમારી સોનાની બુટી પણ વેચી દીધી, કારણ કે ઘરમાં કે બીજી કોઈ આવક ના હોય, પૈસા ન હોય તો કઈ રીતના ઘર ચલાવવું, દવાખાનાનો ખર્ચો કઈ રીતના ચલાવવો, ભાડાનું મકાન છે. અને અમે પણ સમજીએ છીએ કે તમારી એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે ચોક્કસથી તમારા હસબન્ડને કંઈક એવી મદદ કરીશું કે તમારા હસબન્ડ એક જ જગ્યા પર બેસીને મહેનત પણ કરી શકશે અને ઘર ચલાવવામાં તમને સપોર્ટર પણ બની શકશે. પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં. આજે અમે તમને ચોક્કસથી ભાઈ બનીને સપોર્ટર બનીશું બેન.
ને આજે હું છોકરીનું દૂધના પૈસા બી નથી કાઢી શકતા ને, તો મેં કાળી ચા બનાવીને રોટલી સાથે મારી છોકરીને ખવડાવવું પડે છે મારે, જેથી કરીને કોઈની પાસે માંગી બી નથી શકતી હું.
એટલે આજે તમારે નાની દીકરીને દૂધ પણ નથી પીવડાવી શકતા તમે.
દૂધ પણ નથી પીવડાવી શકતા, એટલી પરિસ્થિતિ ખરાબ છે કે એક ટાઈમ હું મારી છોકરીને દૂધ પણ નથી લાવીને ખવડાવી શકતી છું.
પ્લીઝ પહેલાં તો બેન તમે રડો નહીં.
મને રોવું એ આવે છે કે મારા ઘરવાળા ઉપર કાંઈ ધંધો નહીં. મારી છોકરીને દવા માટે બી મારે હોસ્પિટલમાં બી મારે સરને મારે રિક્વેસ્ટ કરી કે મારા ઘરવાળો અપંગ છે, મારી છોકરીનો ખર્ચો કેવી રીતે ઉચકી શકાશે, તમે મને મદદ કરી શકતા હોય તો મારી અડધી ફી માફ કરી શકજો એમ.
બિલકુલ હાથ પિંજર થઈ ગઈ હતી, એકદમ હાથ પિંજર થઈ ગઈ હતી.
પછી
છોકરી હાથ પિંજર થઈ ગઈ હતી એકદમ.
શું થઈ ગયું હતું?
હાથ પિંજર.
હાડ પિંજર.
આખી સર હાર પિંજર થઈ ગયું.
એકદમ સાહેબ, એક જ નાઇટમાં હાથ પિંજર થઈ ગઈ હતી.
બે વાર 10-10 દિવસ બે વાર એડમિટ કરવી પડી મારે દવાખાનામાં.
જઈ શકો.
તો અમે 10-10 દિવસ લગીને અમે પ્રાઇવેટમાં રાખી એમ સાહેબ. હું તમે વિચાર કરો, મેં 10 દિવસ લગીને મને બાજુવાળા બેન હતા ને, એમણે કીધું કે તું જમવાનું કોણ આપી જશે, મગર મારું કોઈ નથી બેન. એ બેને મને જમવાનું પણ દીધું હતું. મેં મારી છોકરીને એવી રીતે મારું પેટ ભરીને મેં એ પેટ ભરાયું છે.
તો બસ દોસ્તો, તમે દરેક લોકો આ પરિવારની વાત તો સાંભળી હશે. હાલમાં પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો તો પસાર કરી જ રહ્યા છે. અને બેને કીધું એ પ્રમાણે કે મારી દીકરીનું દવાખાનું આવ્યું ત્યારે મારી કાનની બુટી વેચીને મેં હોસ્પિટલના પૈસા આપ્યા. દોસ્તો વિચાર તો કરો, આજે પોતાની જે કાનની બુટી હતી એ વેચીને પણ પોતાની દીકરીનું દવાખાનું કર્યું. અને બેને કીધું એ પ્રમાણે કે જ્યારે અમે દવાખાને 10 દિવસ એડમિટ રહ્યા ત્યારે અમે એ 10 દિવસ અમને જ્યારે બાજુવાળા જમવાનું આપતો ત્યારે અમે જમીને અમારા દિવસો પસાર કરતા હતા. દોસ્તો વિચાર તો કરો, આજના સમયની અંદર માણસ કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. અને આ પરિવારે કીધું એ પ્રમાણે કે અમારી બીજી કોઈ જ પ્રકારની રિક્વાયરમેન્ટ નથી, અમારે ખાલી માત્ર એક જ રિક્વાયરમેન્ટ છે કે અમને મહેનત કરવાનું સાધન આપો. આ પરિવારને એટલી બધી તકલીફ હોવા છતાં પણ આજે આ પરિવારને મહેનત કરવી છે અને જીવનમાં આગળ વધવું છે. તો આજે આપણી પૂરી ટીમ આ પરિવારને કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરશે કે આ પરિવાર એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ વધીને પોતે મહેનત કરીને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકે. તો અત્યારે તો આ પરિવારની રિક્વાયરમેન્ટના હિસાબે આપણે રોજગારની વ્યવસ્થા કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો દોસ્તો, ફાઇનલી રોજગારનું સેટઅપ થઈ ચૂક્યું છે અને તમે દરેક લોકો આગળના વિડીયોમાં જોયું થશે કે આ દિવ્યાંગ ભાઈ કઈ હાલત સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા હતા. અને બેને કીધું તે પ્રમાણે કે આજે અમારે મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે અમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નથી, રોજગાર કરવાનું સાધન નથી, એના કારણે અમે મહેનત નહોતા કરી શકતા. પણ આજે આ પરિવારની રિક્વાયરમેન્ટના આજે આપણે સંપૂર્ણ રોજગારની વ્યવસ્થા કરી દીધી છે, જેથી કરીને આવનારા સમયમાં ભાઈ એક જ જગ્યાએ બેસીને મહેનત પણ કરી શકે અને પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે. અને દોસ્તો, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેને સપોર્ટ કર્યો છે એમનું નામ છે વાટોલિયા ફેમિલી. આજે વાટોલિયા ફેમિલીના સપોર્ટથી, સહયોગથી આ દિવ્યાંગભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજે વાટલિયા પરિવારનો પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટર બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ વાટલિયા ફેમિલીનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગભાઈને એક સરસ મજાનો રોજગાર મળ્યો છે અને હવેથી આ ભાઈ પોતે મહેનત તો કરી જ શકશે, પણ આત્મનિર્ભર બનીને પોતાના ઘરનું ગુજરાન પણ ચલાવી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ વાટલિયા ફેમિલીનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો ભાઈ, તમે કહેતા હતા ને કે તમારે મહેનત કરવી છે, આજે તમારી પાસે કોઈ પણ પ્રકારનું સાધન નથી, તો આજે તમારા માટે એક સરસ મજાનું સાધન પણ ઉપલબ્ધ કરાવી દીધું છે. હવે તમે આ રોજગારના માધ્યમથી મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો. તો કેવું લાગે છે આજે રોજગાર ઓપન થઈ ગયા પછી?
સારું લાગે છે રોજગાર.
સારું લાગે છે ને?
સારું, ખુશ, આનંદ.
ખુશ છો ને આજે? અને થોડાક આ લ્યો કેશ પૈસા છે, તો આ કેશ પૈસાથી તમારે જે દુકાનની અંદર હજી પણ નાનો મોટો સામાન લાવવો હોય તો લાવી શકશો અને ઘરમાં કંઈ નાનું મોટું રાશન કરિયાણું લાવવું હોય તો પણ તમે લાવી શકશો. અને કાકા, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે અને કાર્ય માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે વાટલિયા ફેમિલી. આજે વાટલિયા ફેમિલીના સપોર્ટથી, સહયોગથી તમને આ સંપૂર્ણ રોજગાર મળ્યો છે. તો તમે આજે વાટલિયા ફેમિલીને તમે કંઈ કહેવા માંગતા હોય તો કાકા?
ખૂબ ખૂબ આભાર છે એમના. મારા છોકરીઓને મારા આ વતી ખૂબ ખૂબ આનંદ, દિલથી આનંદ વ્યક્ત કરું છું.
Thank you so much કાકા. તો બેન, આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે, તો કેવું લાગે છે બેન આજે?
આજે આનંદમાં છું અને આવી રીતના અમને ઘણી બધી તકલીફો પડતી હતી અને રોજગાર મળ્યો મારા હસબન્ડને અમને, એથી અમને માધ્યમથી અગાડી આવીએ. ખૂબ ખૂબ આભાર.
અને બેન, આજે આપણને સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એ વાટલિયા ફેમિલી છે, તો તમે આજે વાટલિયા ફેમિલીને કંઈ કહેવા માંગતા હોય તો બેન?
ખૂબ ખૂબ આભાર માનું કે જીવનમાં એ લોકો બહુ તરક્કી કરે, બહુ આભાર માનું એ લોકોનો, કેમ કે એમના માધ્યમથી અમને રોજગાર નહોતો, અમને ઘણી બધી તકલીફો હતી, એમના માટે અમે બહાર કાઢ્યા છે, એમના માટે ખૂબ ખૂબ આભાર માનું. જીવનમાં એ લોકો બહુ અગાડી.
Thank you so much બેન. અને થોડીક અમે કેશ પણ મદદ કરી છે, જેથી કરીને તમારે કહેતા હતા ને કે તમારી પાસે રાશન નહોતું, તો તમે એના માધ્યમથી તમે રાશન પણ લાવી શકશો અને દુકાનમાં જો નાની મોટી ચીજ વસ્તુ લાવવી તો પણ લાવી શકશો. ઠીક છે બેન?
આજે આનંદમાં છું. આજે ઘણું બધું અમને એ લાગે કે ખુશ છું. આજે એમના માધ્યમથી અમે અગાડી વધી શકીએ અમારા જીવનમાં.
Thank you so much બેન, thank you so much. તો thank you so much Vataliya family, આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરા પરિવારને બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ વાટલિયા ફેમિલીનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હોય ત્યાં ભગવાન તમને તન મન ધનથી તમારા પૂરા પરિવારને તંદુરસ્ત રાખે. બસ હર હંમેશા માટે આવી જ રીતના જરૂરિયાતમંદ લોકો માટે અને નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. Once again thank you so much Vataliya પરિવાર.